હેલો મિત્રો, કેમ છો? મજામાં છો ને? હું પણ મજામાં છું. તો આજે આપણે બનાવવાના છે દાળ ઢોકળી. એની માટે તુવેરની દાળ લીધી છે અને આપણે ગરમ કરવા પાણી મૂકી દીધું છે. તો આપણે પહેલાં હવે એને દાળ ધોઈ લઈશું. નાખી દઈશું ગરમ પાણી. આપણે થોડુંક મીઠું નાખશું, અડધી ચમચી. અને થોડુંક તેલ નાખશું. હવે ફૂલ ગેસે એક સીટી કરશું ને ધીમા ગેસે ત્રણ સીટી કરશું. તો આપણે હવે કુકરનું ઢાંકણું બંધ કરી દઈશું. આપણે દાળ બાફવા મૂકી દીધી. હવે આપણે ઢોકળી બનાવવા માટે લોટ બાંધી દઈશું. તો એની માટે આપણે એક વાટકા જેટલો લોટ લીધો છે ઘઉંનો ઝીણો. એની અંદર આપણે ચણાનો લોટ નાખશું, 1.5 ચમચી જેટલો. થોડુંક મીઠું નાખશું. ને થોડુંક લાલ મરચું. ઢોકળી બનાવવા માટે આપણે મસાલાવાળો લોટ બાંધીને તો ઢોકળીનો સ્વાદ સરસ આવે. હળદર અડધી ચમચી, અડધી ચમચી ધાણા જીરું, થોડીક હિંગ, થોડુંક આપણે મોણ માટે તેલ નાખશું. ને હવે આપણે બધું મિક્સ કરી દઈશું. બધું મિક્સ થઈ જાય પછી આપણે એનો લોટ બાંધી દઈશું. પાણી થોડું થોડું નાખીને આપણે રોટલીનો લોટ હોય ને એવો બાંધવાનો છે. રોટલી બનાવવા માટે જેવો લોટ બાંધીને આપણે, આ આપણે ઢોકળી માટેનો લોટ બંધાઈ ગયો છે. આવો ઢીલો રાખવાનો, આપણે જે રોટલી બનાવીને એનો હોય ને એવો આવો ઢીલો રાખવાનો છે. આપણે એને ઢાંકીને થોડીક વાર રહેવા દઈશું, આપણી દાળ સડે ને ત્યાં. પછી આપણે આ એક લીલું મરચું ને આ ટમેટું એ બે આપણે સુધારી નાખશું. આદું નાખવું હોય તો તમે નાખી શકો છો, અમે આદું નથી નાખતા, અમારે છોકરાઓ નથી ખાતા એટલે. તો આને આપણે હવે સુધારી નાખશું. આપણી દાળ બફાઈ ગઈ છે. હવે આપણે ખોલીને ચેક કરી જોઈએ. જો, સાવ બફાઈ ગઈ છે.
હવે આપણે મસાલા કરી દઈશું અંદર. પહેલાં તો આપણે નાખશું અડધી ચમચી હળદર, અડધી ચમચી લાલ મરચું, એક ચમચી જેટલું ધાણા જીરું પાવડર. અને હવે આ બધું મિક્સ કરી દઈશું. આપણે થોડુંક પાણી નાખીને બ્લેન્ડર ફેરવી દઈશું. આ બ્લેન્ડર આપણે ફેરવી નાખ્યું છે અને હવે આપણે આમાં થોડુંક પાણી નાખશું, 1થી 1.5 ગ્લાસ જેટલું. આપણે ઢોકળી પકાવવાની છે ને, એટલે ઘાટી નથી રાખવાનું, આસું જ રાખવાનું. પછી ઢોકળી આવે ને એટલે સડે ને એટલે ઘાટી થઈ જાય છે. એમાં હજી થોડુંક પાણી, આપણે કુકરમાં ને કુકરમાં જ બનાવશું. ગેસ ચાલુ કરી દઈશું. હવે એની અંદર આપણે નાખવા માટે સિંગદાણા છે, લીલા મરચાં, ટમેટાં અને લીમડો. લીમડો એ હારે જ નાખી દઈશું આપણે, એટલે એનો સુગંધ મસ્ત આવે. સિંગદાણા આમાં ભેગા સડી જાય. બધું નાખી દીધું છે. આપણે થોડુંક મીઠું નાખી દઈશું. અડધી ચમચી પહેલાં નાખ્યું હતું ને, અડધી અત્યારે નાખ્યું છે. હવે એને ઉકળવા દઈશું, ત્યાં સુધીમાં આપણે ઢોકળી બનાવવાની તૈયારી કરી નાખીએ. હવે એને એક ઉફાળ આવવા દઈશું. આપણે આ દાળ ઉકળે ત્યાં સુધી આપણે ઢોકળી વણી લઈશું. એની માટે આ લોટ છે, આપણે તેલવાળો થોડોક કરવાનો છે. ને તેલવાળો કરી દઈએ આપણે. ને હવે એના લુવા વાળી લઈશું. આપણે રોટલી બનાવીને એવી રીતે બનાવવાનું છે, એટલે રોટલી સાઈઝ બનાવશું. બહુ જાડી નહીં, બહુ પતલી નહીં, એવી આપણે રોટલી વણવાની છે. જાડી વણશું તો આપણી ઢોકળી જાડી થશે. એટલે આપણે હવે આવી રીતે આમ લુવા વાળી લઈએ. ને હવે આપણે ઢોકળી વણી લઈશું. એટલે સાઈડમાં મૂકી દઈશું. આ લોટને બાજુ મૂકી દઈશું. ને હવે ઢોકળી વણી લઈશું.
લેશું, આમ લોટમાં મોળશું ને હવે આપણે રોટલી વણી લઈશું. આવી રીતે રોટલી વણી લેવાની છે, બહુ જાડી નહીં, બહુ પતલી નહીં એવી. બહુ જાડી વણશો તો આપણી ઢોકળી જાડી થશે, તો ખાવામાં સારી નહીં લાગે ને એકદમથી સડશે નહીં. એટલે આપણે એને આવી પતલી પતલી વણી લેવાની. આ આપણી રોટલી વણાઈ ગઈ છે. જો, એટલી પતલી રાખવાની છે. ને હવે આપણે કટરથી આપણે એને કાપી લઈશું. આવી રીતે બનાવીને પછી તમારે આવું જેવા શેપમાં કાપવી હોય એવા શેપમાં કાપી શકો છો. હું આ રીતે કાપું છું. આપણે બધી આ એક થાળીમાં કાઢતા રહીશું. આપણી દાળ ઉકળે છે ને ત્યાં સુધી આપણે બધી વણી લેવાની છે એક હારે. બધી આ રીતે નાખી દઈશું. આ પછી દાળમાં બધી છૂટી છૂટી રહે એવી જ રીતે, આવી જ રીતે બધી આપણે બનાવી નાખશું. જેટલી આપણી ઢોકળી બનાવવાની છે ને એ પ્રમાણની બધી બનાવી નાખશું આપણે. આપણી દાળમાં ઉફાળો આવી ગયો છે. હવે આપણે આ ઢોકળી જે બનાવી છે ને, બધી તૈયાર કરી છે ને, એ નાખી દઈશું અને ગેસ થોડોક ધીમો કરી દઈશું થોડીક વાર. બધી ઢોકળી છૂટી છૂટી આપણે નાખી દઈશું. હવે એને આપણે ધીમા ધીમા ગેસે આપણે એને સડવા દઈશું. ધીમા ગેસે એકદમ રહેવા દઈશું ને તો ધીમા ગેસે સડી જશે. આપણી ઢોકળી સડી ગઈ છે. જો, આપણે ચેક કરીને બતાવું. જો, તરત તૂટી જાય છે કે નહીં. હવે આપણે એમાં ગરમ મસાલો નાખી દઈશું, એ અડધી ચમચી જેટલો. ને ગળપણ માટે, ગુજરાતીની દાળ ઢોકળી હોય એટલે ગળપણ તો જોઈએ છે. ગળપણના માટે આ થોડુંક 1 ચમચી જેટલી ખાંડ નાખી દઈશું. બધું મિક્સ કરી દઈશું. ને એમાં આપણે એક લીંબુ નીસવી દઈશું ખટાશ માટે.
બધું મિક્સ કરી દઈશું ને હવે આપણે ગેસ બંધ કરી દઈશું. આપણે હવે વઘાર કરીશું. એની માટે આપણે ગેસ શરૂ કરીશું. એમાં થોડુંક આપણે તેલ નાખીશું. આપણું તેલ ગરમ થાય છે. આપણું તેલ ગરમ થઈ ગયું છે. એની અંદર આપણે રાઈને જીરું નાખશું, થોડીક હિંગ નાખશું ને આ સૂકા લાલ મરચાં નાખી દઈશું. ને હવે થોડુંક એમાં આપણે કાશ્મીરી લાલ મરચું નાખશું વઘારમાં. ને ગેસ બંધ કરી દીધો છે. ને હવે આપણે આ વઘાર છે એ ઢોકળીમાં જવા દઈએ. તૈયાર છે આપણી દાળ ઢોકળી. જો, વઘાર પણ થઈ ગયો. અને ઉપરથી આપણે થોડાક ધાણા નાખી દઈશું, લીલા ધાણા. ને હવે આપણે એને સર્વ કરીશું. ચલો. થોડાક ધાણા નાખશું. તૈયાર છે આપણી દાળ ઢોકળી. તૈયાર છે આપણી દાળ ઢોકળી. જો તમને મારી રેસીપી સારી લાગી હોય તો like karo, શેર કરો, subscribe karo. ભલે મિત્રો, બાય.